શિનોર તાલુકાના માલપુર ગામે બાકી વીજ બિલને લઈને શિનોર MGVCL દ્વારા સ્ટ્રીટ લાઇટનું વીજ કનેક્શન કાપી નખાતા સમગ્ર ગામમાં અંધારપટ છવાઈ ગયો છે. તંત્રના પાપે માલપુરના લોકો અંધારપટમાં રહે છે. એક સમયે રાષ્ટ્રપતિ એવોર્ડ, સ્માર્ટ વિલેજ એવોર્ડ અને સમરસ ગ્રામ પંચાયત એવોર્ડ સાથે આશરે રૂપિયા 26 લાખ જેટલું પ્રોત્સાહિત રકમ મેળવી વડોદરા જિલ્લામાં જાણીતું બનેલા શિનોર તાલુકાની માલપુર ગ્રામ પંચાયત છેલ્લા 2 વર્ષથી વહીવટદારના સહારે ચાલી રહી છે. ત્યારે વર્ષ 2017માં 18 લાખનું બેલેન્સ ધરાવતી માલપુર ગ્રામ પંચાયતની સ્ટ્રીટ લાઇટનું વીજ કનેક્શન શિનોર MGVCL દ્વારા બાકી વીજ બિલને લઈને કાપી નખાતા છેલ્લા 15 દિવસથી સમગ્ર ગામમાં અંધારપટ છવાઈ ગયો છે, જેને લઈને માલપુર ગ્રામ પંચાયતના સત્તાધીશો સામે આક્રોશ ઠાલવવામાં આવ્યો છે.
છેલ્લા ઘણા દિવસથી માલપુરની અંદર અંધારપટ છવાયો છે. અંધારપટની માટે જ્યારે જાણ કરતા જેઈબીમાં તેમને એવું કીધેલું કે લાઇટ બિલ ભરાયું નથી, એટલા માટે અમે કનેક્શન સમય મર્યાદા સુધી લાઇટ બિલ ના ભરાયું એટલે અમે કાપી નાખેલું છે. એમ જોતાં માલપુરની અંદર હવે વહીવટદાર છે, તે છતાં પણ ગામના જે કારભારીઓ છે અથવા વહીવટ કરનારાઓ છે તેમને પણ આ અંધારપટ દૂર કરવામાં કોઈ રસ નથી. એમના ખોટા દાખલા બનાવવા અથવા બીજાના કામો ખોટા દાખલાઓ બનાવીને કામ કરાવવામાં ઇન્ટરેસ્ટ છે, પણ આ લાઇટ ચાલુ થાય એની કોઈ ઇન્ટરેસ્ટ એમને કેવી હોય એવું પણ લાગતું નથી. આમ એકલા વહીવટદારનો પણ વાંક નહીં, એના કારભારીઓ પણ અને એમાં ઇન્ટરેસ્ટ નહીં કરાવતા ને એમને મને જોતાં એવું જ લાગે છે કે એ લોકોને જે લગીન સત્તા હતી તો કંઈક રૂપિયા મળતા હતા, હવે મળતા નહીં તો એમને કામ કરવાનું બંધ કરી દીધું. લોકોનું કામ બતાડવા, ખોટા ખોટા દાખલાઓ બનાવવા, તલાટી ઉપર પ્રેશર કરવાનું કામ કરે છે. આમ જોતાં ગામના લોકો વહીવટદાર અને એમના કારભારીની વચ્ચે ગામના લોકો અંધારાપટમાં રહે છે.